એમને વાર લાગે.
મોડા આવશે.
ચલો માયા.
મોડા કહીને ગયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ વ્રત બોળ ચોથની વાર્તા. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે થાય. વ્રત કરનારે સવારના નાહી ગાય વાછરડાનું પૂજન કરવાનું, એકટાણું કરવાનું, પરંતુ તેમાં છડેલ કોઈ વસ્તુ ન ખવાય. એક ગામમાં સાસુ અને વહુ રહે. એક વેળા શ્રાવણ માસમાં અંધારી ચોથના દિવસે સાસુએ વહુને કહ્યું કે વહુ, હું નદીએથી નાહીને આવું ત્યાં સુધી તમે ઘઉંલો ખાંડીને રાખજો. વહુ જરા અક્કલની અધૂરી હતી, તે ઊંધું સમજી. એમને ત્યાં એક વાછરડો હતો અને તેનું નામ ઘઉંલો હતું. વહુએ એ વાછરડાને સારી પેટે મોટી ખાંડણીમાં ખાંડ્યો ને પછી મોટા હાંડલામાં નાખીને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું અને વહુએ કર્યું શું? ઘઉંના ખીચડાને બદલે વહુએ વાછરડાને મારીને તેને રાંધી નાખ્યો. થોડી વારે સાસુ આવ્યા અને બોલ્યા કે વહુ, ઘઉંલો ખંડાઈ ગયો ને? વહુ બોલી, મેં તો માંડ માંડ ખાંડ્યો, તે પછી તેના કટકા કરી હાંડલામાં ચડવા મૂક્યો. સાસુ કહે, કટકા કર્યા? એ ઘઉંલો વળી ક્યાં? વહુ બોલી, કયો તે આપણો વાછરડો ઘઉંલો. સાસુ બોલે, હાય હાય વહુ, તે ગજબ કરી નાખ્યો. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાંથી આંસુ સરી પડ્યા. વહુને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું કરવું શું? સાસુ મોટો ટોપલો લઈ આવી, તેમાં પેલું હાંડલું મૂક્યું અને વહુને તે ઉકરડે દાટી આવવા માટે મોકલી. ગામના ઉકરડે જઈને વહુએ પેલું હાંડલું દાટી દીધું અને ઘરે પાછી આવી સાસુએ કમાડ વાસી દીધા. હવે વાછરડાની માતા ગાય હતી, તે સવારમાંથી સીમમાં ચરવા ગયેલી. એને જ્ઞાન થયું અને ખબર પડી કે પોતાનો ઘઉલો મરી ગયો છે અને તે ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી ઉકરડે ગઈ અને જોરથી શિંગડું માર્યું. તે બરાબર હાંડલાને વાગ્યું અને તે સાથે જ તેમાંથી જીવતો વાછરડો ઘઉંલો બહાર નીકળ્યો અને ગાય પાસે આવીને ચપ ચપ ધાવવા લાગ્યો. ગામમાં એક રંગી વાછરડાવાળી આ એક જ ગાય હતી, તેથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈને ઘઉલાને પૂજવા આવી, પણ ઘઉલો ન દેખાય, તેથી બારણા ખટખટાવ્યા. સાસુ કમાડ ઉઘાડે તો જવાબ શું આપે? અંદરથી કંઈ જવાબ ન મળ્યો એટલે બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી, ત્યાં તો સામે ગાય અને તેનો વાછરડો આવતા દેખાયા. પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાંઠલો જોઈને બધી સ્ત્રીઓ નવાઈ પામી.
એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી નાખ્યો અને બધી સ્ત્રીઓએ વારાફરતી તેનું પૂજન કર્યું. પછી ગાય માતાની ગરબી ગાવા માંડી. એટલે ઘરમાં રહેલા સાસુ વહુ વિચારવા લાગ્યા કે વાછરડો તો મરી ગયો છે, તો ગરબી શાની ગવાય છે? સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને વાછરડો ધાવી રહ્યો છે. તરત જ સાસુએ કમાડ ખોલી નાખ્યા ને બધી વાત કહી જણાવી. બહેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો છે. બહેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો છે. સ્ત્રીઓ બોલી, માજી, ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરવાથી મનોકામના જરૂર પૂર્ણ થાય છે. ત્યારથી સાસુ વહુએ ગાય માતા પર એટલી બધી શ્રદ્ધા બેઠી કે તેમણે દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો. હે ગૌરી માતા, હે ગાય માતા, તમે જેવા વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનારને ફળજો. બોલો ગાય માતા
કી જય. બોલ ચોથની જય.
એક કરવી પડે.